હોળી ધૂળેટીના તહેવાર માટે વતન જતા લોકો માટે એસટી વિભાગે વધારાની પાસઠ ટ્રીપનું કર્યું આયોજન. તો ડાકોર અને દ્વારકામાં ફૂલદોત્સવ માટે આજથી સોળ માર્ચ દરમિયાન દોડશે ચારસો જેટલી એક્સ્ટ્રા બસ. એસટીના ડ્રાઈવર અને કંડક્ટરોની આગામી ચાર દિવસની રજાઓ કરી રદ. ગુજરાત વિધાનસભામાં ઝૂંપડા વીજળીકરણ યોજના અંતર્ગત ઉર્જા મંત્રીનો જવાબ, કહ્યું આઠ તાલુકાઓના કુલ ત્રણ લાખથી વધુ લાભાર્થીઓને યોજના હેઠળ અપાયા વીજ જોડાણ. મહેસાણા જિલ્લામાં કાનૂની માપ વિજ્ઞાન વિભાગે ઓગણત્રીસ વેપારીઓ પર કાર્યવાહી કરી હોવાનું જણાવતા અન્ન અને પુરવઠા મંત્રી. રાજ્યમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ. તો ખેડાના ડાકોરની ભવન સ્કૂલમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં એકબીજાને કાપલીની આપલે કરતા વિદ્યાર્થીનીઓના સીસીટીવી આવ્યા સામે, તપાસનો ધમધમાટ શરૂ. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ આપી પ્રતિક્રિયા. ધંધુકાના પચ્છમ છાત્રાલયમાં વિદ્યાર્થી સાથે અમાનવીય શારીરિક ત્રાસ મામલે શિક્ષણ મંત્રીનું નિવેદન, કહ્યું આ પ્રકારનું કૃત્ય કરનાર સામે થશે કડક કાર્યવાહી. તો શાળા સંચાલકો અને આચાર્યને નોટિસ પાઠવી ઘટનાની માહિતી મેળવતા જિલ્લા શિક્ષણાધિકારી. ઘટનામાં જવાબદાર પાંચ વિદ્યાર્થીઓ તાત્કાલિક અસરથી છાત્રાલયમાંથી સસ્પેન્ડ. અમદાવાદમાં સીઆઈઆઈના વાર્ષિક બેઠક ઉપસ્થિતમાં રહ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કહ્યું ઉદ્યોગોને ગ્રીન એનર્જી આપવાની દિશામાં સરકારના પ્રયાસો, હંમેશા પ્રોડક્ટની ગુણવત્તા પર ભાર મૂકવા આપી સલાહ. કહ્યું સરકાર તમામ મદદ કરવા તૈયાર. સંસદના બજેટ સત્રના બીજા તબક્કાનો પ્રારંભ. વોટર લિસ્ટ પર ચર્ચા મુદ્દે વિપક્ષનો હંગામો. ભાષા વિવાદ મામલે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનના ડીએમકે પર પ્રહાર, કહ્યું સ્ટાલિન સરકાર આ મુદ્દે કરી રહી છે રાજનીતિ. પંજાબમાં તરણતારણ પોલીસને મળી મોટી સફળતા. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ માફિયા શહેનશાહ સિંહની કરી ધરપકડ. કોલંબિયાથી અમેરિકા અને કેનેડા સુધી કોકીનનો કરતો હતો સપ્લાય. રાજ્યમાં ગરમી વધતા કેટલાક જિલ્લામાં યલો એલર્ટ. અમદાવાદ, રાજકોટ, અમરેલીમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. એકતાળીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન સાથે રાજકોટ રહ્યું સૌથી ગરમ શહેર. છ જિલ્લામાં નોંધાયું આડત્રીસ ડિગ્રી તાપમાન. ભારે ઉતાર ચઢાવના માહોલ બાદ લાલ નિશાન સાથે શેર બજારનું ક્લોઝિંગ. બીએસઈનો સેન્સેક્સ બસો સોળ પોઈન્ટ ઘટી ચુમ્મોતેર હજાર એકસો સોળ પર, તો નિફ્ટીએ ગુમાવી બાવીસ હજાર પાંચસોની સપાટી. મિડ અને સ્મોલ કેપના શેરોમાં બે ટકા સુધી ગગડ્યા. ડોલર સામે રૂપિયો આડત્રીસ પૈસા ગગડ્યો.